કાકા, મારા લગનમાં ગોળી જવું છે, ડીજે જવું છે.
હા, પણ પેલા તું હે શું કહે હવે કે?
મારા લગનમાં ગોળીએ જવું છે, ડીજે જવું છે. હો બંધારણ કરી.
અલે ના લાવતા લે.
કાકા, નામાં લાવવું.
એટલે આપણે સમાજ બંના બાર ને કરી દે લે.
હો ને કાઢે તમારે લાવવું.
પણ આપણે ઢોલ લાવશું, ચાલશે નહીં?
ના, ડીજે જોવો, ગોળીએ જોવો.
અલે ઘોડી તો લાવીએ પણ ડીજે નહીં.
ના, ડીજે જોવું છે.
અને હેડ હું કોક કહું છે હો, ઘેરમાં જજા.
એ હા પાક.
અલે છોકરો કે હ કે ડીજે લાવવાનું, પણ બંધારણ તોડશું અમે તો બહાર નીકાળી દે તો સમાજના રોડ પર જવા દે. કોક વિચારે આવે તો સારું. છોકરો એ જીત પકડાય એટલે મિલતો નહીં. હુઆ હુઆ ચોય નહીં, ગોમ બાજુ જવું એ તો ઓય તમને વાત કરું.
શું હેડે?
છોકરો એમ કે હ કે ડીજે લાવા નકર હું પૈણે નહીં.
તો બંધારણ છે, બીજે ના લવાય
હું એ જ વાત કરું, બંધારણ છે તો ડીજે ના લબાય,
તો કોઈ પ્રોબ્લેમ થઈ શકે, ખબર હે ને?
પણ એ મોનતો નહીં. હું જો એ મોન મોનતો નહીં તો હું લાયા વગર નહીં રહું.
વધો નહીં, લાવો તો ખરા, પણ આગેવાનને વાત કરવી પડે ભાઈ.
આગેવાન બાગેવાન આપણે કોઈ મોનતો નહીં. હું આગેવાન ન હક ગામના સરપંચ રે. જુઓ છોકરો કે તો છોકરો એક ને એક જ છે, એટલે હું તો લાવું એ ખરા.
લાવો તે અમે જોઈએ, આગે કેવી રીતે લાવો જોઈએ ને તમને ખબર પડે.
એટલે તમે આ મને બોલ્યો,
તો તમને જ બોલું કે આ ગોમમાં બંધારણ બધા ચાલે નહીં ખબર પડતી?
ગોમના વચ્ચે વરઘોડું કાઢ્યા વગર નહીં રહું. હવે જુઓ તમે મને બોલી ગયા હો.
એ ગાઢો અમે જોઈએ છીએ, રીતે ગાઢો હતા ઉભા હતા, હું લઈને આવું.
હા આડો
એ તો એ તો અમે ગમે તે લઈને આવીએ.
કોને લઈને આવશો? હા આડો છોકરાનું વરઘોડું કરવાનું જ છે. હો છોકરો ના માનતો, આ આપણા ગોમવાળા ના માનતા, હો સમાજના બહાર નીકાળી દેતા. બધા વરઘોડો કરી આ બરાબર સમાજનું બધું સમાજ કરી. બચારો છોકરો એક ને એક બચારો બધાને જોવો એટલે વરઘોડું કરવા ના કે વરઘોડું તો કરવું જ છે. હવે કલાકારે બોલાવું, મંડપ આખું આ બધું મેદાન ભરી દેવું હોય, પછી જમીન જેટલું રહ્યું ને એકમ બધું ખાવાનું રાખવું હોય, ખાવાનું ખૂટવું ના જોવે, નાચવામાં માણસો ખૂટવા ના જોવી, બધું જોનમાં ગાડીઓ છૂટવી ના જોવી, બધું લાવવું હોય. હો સમાજનું બધું તૂટતું, સમાજનું સમાજ આખો દાડો સમાજ સમાજ શું કરી બંધારણ તો તું એક દાડો તૂટે ખરા. બધા પેલા પેલા ચમ બંધારણ ના કર્યું, હવે બંધારણ કર્યું. બે હજાર છવ્વીસ આવી એટલે બંધારણ કર્યું. સત્યાવીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ બધું બંધારણ હતું. બધા છોકરાને નિયન નિયન વડીલો વડીલો બધા અહીંયા છોકરાને પરણાવી દીધા. ને હવે કઈ બંધારણ આવ્યું, બંધારણ આવ્યું, હું બંધારણ આવ્યું ખબર બબર પડતી નહીં. હવે જવા દે ગોમ બાજુ.
મારે વાત તો કરવી પડશે બે આગેવાનને. ત્યારે સાઉન્ડ બાઉન્ડ લાવી છોકરાને પરિણામ વાત અલગ, પણ જો નહીં કહું તો અરે સાઉન્ડ લાવશે અને પછી ઇવન ખબર કોકને ખબર હતી ના કીધું. અને પેલા ગટુભા તો કોકને કહી દે કે મને પિન્ટુભા વચ્ચે જચ્યા હતા તો હું કહી કહી જ દેવા દે આગેવાનને. અને પછી કે ના પછી મારે મારે અઠવાડિયા પહેલા પેલા લગનમાં ડીજે તો દીધું છે, હું લાયા ને કહું આગેવાન, એ બીજું આગેવાન, જાણે આગેવાન
હું હલ્યા
ઓય આવો કે એક વાત લાવ્યો હું.
લે તા તો કોમે નહીં કરવા દેતા, નવું ઘર બના તે.
આ નવું કરવાના સારું કહેવાય.
હા
હવે ગોમો ડીજે તો બની.
બને ચિંતે હું થયું?
પેલા એક ભાઈ મામા થયા ખતરનાક છે છે તો.
હા કોણ? ગટુ?
હા, તો છોકરા પરણાવો બરોબર.
એ ગટુ આવશે તાર ગામમાં આખા કુનો એ ગટુ સિવાય બીજા કોઈનો હતો નહીં.
જો કે ડીજે લાવવું, કલાકારે લાવવાય
હા હા
એમ કહેતા હતા.
ઈવન ડોહોને ઢોલ ઉપર પૈણી ગયા અને એવન છોકરો વલે હવે કલાકાર લાવશી.
હા,
શું કેવું બીજું બા? તમે
હું એ ના પાડી, કીધું ખબર હે ને હાલ તો શું ચાલે, ના પાડી.
વાત સાચી છે.
પણ કે
બીજું બા બીજું બા કોક કહો, શું કહો?
મારું કેવું એમ છે કે એનો બા ગટો, એનું નામ ગટુ, એનો ભત્રીજો ગટો, તો ડીજે ગટુ લાવશે કે?
હા હા એટલે ગટુ ડીજે ના આવે યાર.
હા હોય યાર.
એટલે પેલો છોકરો
લાઈવ ડીજે આવે, ગટુ ડીજે ના આવે.
હા, એ લાઈવ ડીજે
પેલો છોકરો દમણ ટેમ્પો આવે ખબર આવડું પેલું આપણે લાયા તા.
એ પેલો ડુચુંગ ડુચુંગ વાગતો હોય એ રહ્યું.
હવે પણ તમને તો ચા ખબર હોય, તમારે ચા ડોશી હો,
એ ના,
તે ડોશીના ડીજેને ખબર ના પડે મને.
તમારે તો જે વિવાદ નહીં થયા
આ તો વઢાઈ હોવાનું ખબર હોય.
કશું ના ખબર હોય.
એ વટાના ક્યાં મરજીના માલિક કહેવાય અમે.
હા,
મરજીના માલિક સી રે.
મરજી કહેવાય. હા બા,
આગેવાને જેવા હી ભા વઢા આગેવાન.
આ ગટુ ચો જેમ કેજો ખાલી ખબર પડે.
ગટુ ગોવામાં જતો હતો,
ગમ આવા ઘેર આવ્યો છે કે નહીં આવ્યો હોય
મને લાગે આ જતોય રહ્યો હોય વેલા.
એમ કરો, ઇન ઘેર જઈએ પછી બોલાવીએ એક કણ જ.
તમે તાવી નહીં હોય કે
ચા તો પીવાની જ નહીં યાર ઈજી એટલે હો કેવું પિન્ટુબા?
ચા તો પીવી પડે, ચા પીવી પડે
એ ગટુ મને ખબર હે બહુ પાવર કરતા હતા, આ હતા અમારી જોડી.
એવું.
હવે બંધારણ તોડશે ને તો ઈવાને ખબર નહીં, મેલ દેવું
અમે ઈવન તોડી દેવો, ઈવન તોડી દેવો પા.
પણ યાર
ઈવાને તોડીએ તાન હો કેવું?
હા
તમારે કેવી હાથે
લેડો ઈવન ઘેર હટજો પેલા આપણે. હેડો હવે ઉતરો.
યા આપણે ચાનું બંદોબસ્ત થઈ ગયો આજનો તો. આપણે ઘેર ચા પી
ચાના લેટવાય ગયો રે.
ના એલા, તમે પીવાના આમાં તો જોન તો
તમે તો ક્યાં માણસ છો જેને?
લે જો પિન્ટુભા, ચા તો હારી, ચાથી સંબંધ હારા બની.
હા એ વાત
તમે મેલજો તમારા ઘેર ચા. અમે
તમારા ઘેર મિલશો તો બસ આ ચાડિયા થઈને હેડે આયા કેવા કે પેલા ગટ્ટુભાઈ વન છોકરાને વરઘોડું કરી.
હો. હા એ કેવું પડે, કારણ કે જો એરા કરી બરોબર અલગ, પણ હમણાં આપણે તો સમજીએ, એરા તો સમજી ના.
તા હા હા
હમણાં હમણાં બધા આગેવાનો ઊભા થઈને એમ કોઈ ગોવાન ગોમાં મેકો, એટલે એવું ના થાય, એટલે આપણે તમને કહેવાય, સમજો.
સાચી વાત. હમણાં ગામવાળા પાછા ઉપરાણું લોય બા, ફેસલા તો ફટફટ લઈ લોય પૂછ્યા વગર કાઢી મેલો, પણ પૂછવા તો ખરા અલ્યા વોક હું હોય નો.
હા હો ગાઢી મેલો કે પટી ગયું. હા હા આપણે હવે બધાનું સારું હતું પડે, સમજાય છે ને?
સાચી વાત, સાચી વાત. તમે હારા આગેવાન છો. શું કેવું
હા
એમ કહું હું, આપણે ચાનો મેળ પડી ગયો હ, પેલો પિન્ટુ પાર્યો ને એ વધારે બોલે હ.
બોલો. ઓકે, એને પોણી પીવાના ઘેર મોકલી દો.
એવું પેલો
આપણે આખા દૂધની મેલાવો.
બહુ વાત કરવા છે નહીં
કશું નહીં,
કશું નહીં.
થોડી થોડી.
આ તો આગેવાન આગેવાનની વાત હોય, અંદર અંદર બહારના
હા
હોવ
માણસો ના કહેવાય.
થોડી થોડી તો સંભળાય નહીં ભાઈ વાતો ખતરનાક.
એ તો સંભળાય તમને વાતો તો બધું સંભળાય.
હમ
આ શીખર તમારે આગેવાન છે એને બનાય,
ગોમે બનાયા, બીજું કોણ બનાવે?
તમે આગેવાન અલગ અલગ, પણ બધા આગેવાન તો પહેલી વાર જોઈએ.
તો વાંધા આગેવાન તો હોય એ તો.
હા, તો મેં મોટા કહેવાય તને.
હવે
તાન આટલા બેહજો, આ ખાટલો ઢાળ્યો છે, ગટું ઘર આવી ગયું.
બોલા બોલાય.
પેલો છોકરો હશે, ગટલું છોકરો હશે.
જા બોલાવજો.
આ તો ચા પીવી કર્યું હોય રે
ચા ને પિતા બેહો કે યાર.
જકા બી પટી ગઈ હોય.
તાન બેહો આપણો.
ભત્રીજા
હા ના કાકા ખબર નહીં.
તાર કાકા તો ગયા ઘેર, ભત્રીજો જ છે,
હા કે ફોન કરીને બોલાય.
ફોન કરીને બોલાય. હા આયા.
આયા.
એ તો કેટલું છે કે ઘેર નહીં.
હા એ તમે શીખવાડ્યું છે બધું.
એ તો મેં જ ના પાડી. હું ચીની સા
ચા મેલાવ, ચા પીવાની.
ખોટું કા ચામ બા પીવડાવ.
પેલા બીજી આપણે જે વાત કરવા આયા છીએ ને એ વાત કરજો.
તમે હોય ચમ ભેગા ચમ થયો?
હું વાત કરવા આવ્યા હતા? હા
આગેવાન શેનું બનાવ્યું છે?
મને એ જ ખબર પડતી કે આયરો મારા અંગાત રે હ.
ઓ તમે ચા તો મિલતા નહીં.
તાણ
અલે ચા તો મારી મરજી લે ના મેં
અલ્યા ઓને વાતું કરવા લાયા છીએ હું વાત કરે મને એ જ ખબર નહીં પડી.
ચાની વાત કરો. પાણી તો લાવો.
હું ચાલુ કરું ગટો, હમણાં કોક તમે હવા મૂડવા મંડ્યા વાત મળી હે.
હા
પોકો આવી.
પોખો જ નહીં ચોય.
વખો નહીં લગનમાં ડીજે લાવો બંધારણ
ઓ ઓ ઓ ઓ
અવાજ બદલાઈ ગયો.
હમ
હમ શું હતું?
હા
શું
જેમ ડીજે લાવવાની વાત કરી હે?
ડીજે એ તો મારી મની
હા એ તારી મરજી એટલે પૂછવાનું નહીં.
માં ટોકનો જીન પકડા તો હું તો નાબાનો.
ચોટલો તો તમારે ચોટલો ચોટલો ના બોલ્યા.
અલ્યા ચોટલો નહીં, છોકરો.
છોકરો બોલે
ટોકનો ટોકનો.
ટોકનો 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 ચો
ઓવે જોવા ભાઈ ગટુ ગટુભા
ગીત ગીત બોલી ચાલુ કર્યું.
હમ
હું કહું જો બંધારણ, હા ભાઈ જોવા
હમ એ બંધારણ આ થાનમાં તમ બનાવ્યું
આ સાલમાં તો તમે છોકરો આવતી સાલ પરણાવજો, આવતી સાલ તૂટી જા.
ના, એવું ના હોય નહીં.
એક વારનો તો
ના, મુનત ગણાઈ દીધું, હવે ના પાછું ગણાય.
તાન મુહૂર્ત ઘટાવે તો પાછું જાય. શું કેવું? અમારો ઓન મુહૂર્ત ઘટાયેલો લડી ગયું હન.
તમારે જોડે ના હતા તો તમે તમે વનગોનું કર્યું, અમે તમને નહીં કરવા દેતા.
હા, એ વખત નતું બંધારણ પણ
એવું ના હોય, અમે તો નીચેના માના
ના આવજો પછી મેલશું બાર તાન રહેજો. હું કેવું પિન્ટુભા?
એ તો એ
શું કેવું બીજું? સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
હા,
ઓ ઓન ઓધા ઓધા હી ઓધા ઓનું કહો. હાથી વાત હાથી વાત કરી.
એ હો અઢા રહ્યા તાન.
તમારે નગન એ ત્યાં નગન
નગનો મને લે લે એ
આ આવ્યો જો ઉતરેલો વાઘ આવ્યો કે જો ક્યાંય આ આવા ને આવા જો પછી ચોથી બંધ થાય.
એટલે આ આ બંધ કરતા નહીં, દારૂ બંધ કરતા નહીં.
જણાય સલાહની જરૂર નહીં, દારૂની જરૂર છે.
હા, દારૂની નહીં જરૂર,
લાવજો, સુમારો લાવ.
મારું બાઇટિંગ છે, બોલ બોલ ના કર કે
આ તો ભૂસ્યું ભૂસ્યું આવ્યું હું
પણ ચેવું કે કે સલાહની જરૂર નહીં, દારૂની જરૂર હે.
બાટલી મારે બોડા.
લ્યો, આવું હોય
તારો બા મિલી ગયો તો એને કી
એ જ કહું તાર.
તારો બા, તારો બા
હા
ઉભા રહો, ઉભા રહો
એમ કહું.
અરે જણાય
રાહુલબા, ઉભા રહો.
હા,
આ દારૂ બંધ કરાવો તો વનગોનું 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 કરીને હોય.
સાચી વાત હો. કહું હું કહું
જણાય એક વાત કહું,
હું આવું.
તમે ના તમે રો
અરે આ નહીં ગટુ
તમે લાવો કે તમે
એ નહીં, આ બધું બંધારણ તો કર્યું
લેવું
ના ના ના
પણ આ દારૂનું બંધારણ કોણ કરશે?
એ જોવું હોય
હા, અને ગટુનું કહેતા હતા તમે?
ગટુ તો જો રન ક્યાં ગીર ગીર બદલે પૈસા વાળી શિકાર કેટલો પાવર પહોંચી ગયો.
હવે હું એમ તો કહું તાણ
શિકાર એક ધાબા વાળું ઘર બનાવ્યું એમાં તો હા
શું ડીજે લાવવાની વાત કરી દીધી અને પેલો રાહુલભા દારૂ પીને આવ્યો
તા આ જોજો, આ બા અડધું ઠેલીમાં લઈને આવ્યા જો,
તો તાણ. એટલે એટલે રવા દો રાહુલભા, હટજો આવજો.
આ જોજો. એટલે આ તો યાર રાહુલભા હો મને આવી ગઈ જાય.
લકાલો થોડું થોડું લો
અમે નહીં પીતા.
આ ઓન મેઘનો યાર ને એવું મેઘા યાર.
નહીં પીતા અમે. તમે રાહુલભા જજો, અમે અમે કોમ
લેવા દે, હું જઉં હેડો.
રાહુલબા દો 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 આગળ જો ઘેર જતા રહો.
કરીએ યાર. જજો.
એટલે હા યાર
એટલે
અરે જોજો,
બસ. આ આ ગાડો તમે
નાખો નકર મારા
બંધ કરી
મેકવા છો.
રોટી ધોઈ ના તો મને પતાઈ દે. હા,
જોજો પિન્ટુબા,
અલે શીટું લઈ જો, શીટું લઈ જો.
તમે નાતા હો છો.
લાવ ગટુ રૂમાલ લાવજો.
રૂમાલ તો તમારે બાય આપ્યો.
અરે
એ નહીં કેતો કે તમાર બા બધા ઢોલ ઉપર પડી છે, તમારું કા ડીજે લાવવું હોય?
હમ તો અમારા નીચે રમવું પડશે.
અરે
ચમ
કેવું ખબર હે, બાપ દાદા ગાડા લઈને જોન લઈને જતા ને અરે ડાયરેક્ટ ચી વાતો કરી.
હું અહીંયા
તાણી તો કહું થા
બાપ દાદા બળદ ગાડા લઈને જતા હતા બીજું ભાઈ.
ગાડો લઈને જાવ, બળદ ગાડો લઈને નહીં જોઈને એ ગાડો લઈને જતા, ગાડો આમ આવી, બળદ ગાડો ઉપલો આમ આવી,
એ નહીં, પણ હું કહું આ બંધારણ તો કર્યું ના નહીં, વરઘોડાનું ડીજે નું, પણ આ દારૂનું ચમ કોઈ બંધારણ નહીં કરતું?
એ વાત હતી. એ તો જો જો એ તો એ સત કર જો અમુક ટાઈમે દેશી પછી ઇંગ્લિશ એ ફેક્ટરીઓ સિબિલ મારી તો
ઘેર ઘેર બધું ગળાય હે. હા, હમ
હા ઇંગ્લિશ નતા પીના, હા ઇંગ્લિશ નતા પીના.
કેટલું થાય. ઇંગ્લિશ ના દેશી બધું લઈને આવ્યા તો.
હું વિચાર કરું હું કે ફટ દિન બીજા પર ફટ દિન આમ કોકે કોક કર્યું છે ને ગામમાં તો ફટ દિન એક્શન લઈ લે, પણ દારૂ પર એક્શન ચમ નહીં લેતા એ ફટ દિન?
તે ભેગું કઈ પી બધું.
હું એમ કહું.
હમ એ તો તને એ છે.
શું કેવું શું કેવું બીજું બા?
હા,
દારૂ પર ચમ એક્શન નહીં લેતા ફટ દે?
હા, આ વાત સાચી. આમ તો હોવાનું પર બંધારણ રાખો, ચા મિલતા નહીં.
હા, આમ કહી દે એ નહીં, પેલા ભાઈ એમ નહીં, એમ કહી દે પેલો ભાઈ કલાકાર આટલા ગાવા જતો ડીજે લઈ, તો એના પર એક્શન લઈ લે. પણ પેલો ભાઈ દારૂ ગાડીને બધાને પાય હ, એના પર ચમ એક્શન લેતા નહીં?
અને એક આપણો બધો બહુ ડીજે તો બંધ બંધ કરાવે
એક સાચું કહું.
હા,
એનું કારણ જો અમુક ઢોલ વગાડવા વાળા રીઝમ વાળાનો ઇવન નપતું આના પર હોય ઘર, તમે જ કહો ડીજે વાળાને નપતું ના હોય.
સાચી વાત, એના પર જ. હોવા
આ તો કોઈ ડીજે નહીં બંધ કરવાનું. બોલો,
તાણ
આ કરી જોઈએ હોવાનો શું નિર્ણય કરી ભાઈ.
જો ભાઈ ઉભા રહો, કહી દઈએ હવે આપણે હેડી.
હમ
હું કહું કટુબા, હોવા હેડું અમારે મોડ
હમ
ચા મેળાવો, ચા મેળાવો તો
થાય.
અહીંયા ચા નહીં યાર.
ચા નહીં, હું કહું વાત વાત આપણો
તમે ભેંસો કામ નહીં, ભેંસો દૂધ નહીં આવતું.
હમ
ગટુભા, તો અમે બે જ આયા છીએ, હજી બીજા આગેવાન આવશે. જો એરા કહે ને તો તમે તાર રંગે સંગે વરઘોડું કરજો ને તમારે એ વાતની ખમાન મજા થા.
હમ
પણ જો ના પાડે ને તો તમે બંધારણમાં ઊભું રહેવું પડશે. અને જે તમે દારૂનું કીધું ને એ તો અમે કહેવું જ, બસ ઇવન હોમ જ કહેવું.
હમ જો એ મન થઈ જાય તો હું વાંધો નહીં કરું, નહીં કરું, નહીં કરું.
હા, નહીં કરો ને? હા તણો એ વાતની તમારે ખમાન મજા રે.
હારું હારું,
હા ભાઈ, રેડો ઉભા થો આપડે.
બોલો
નહીં જો.
આવા આવા ઓન ઓન પર કોને કરી દેવું, મને ચા ના પાયો.
નહીં કર તો મને ખબર હે વરઘોડું નીકાળ એ તો હોટલમાં પૈ દઉં ચા.
અરે આના હોટલ ઉપર પાઈ દે હેડો.
એવું પૈસા પડે તો હેડો ત્યાં આપણો હોય તમારે.
હોવા હેડો, પૈસા બધું પડ્યું જ છે આપણા જોડે. હેડો.